તો જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોમાં. તો ગાઈસ, મારા પહેલાં તો આજ રિક્ષા આવીને ઊભી થઈ જઈએ. આ જોઈ લો, આપણો કાળો ઘોડો આવીને ઊભો થઈ ગયો. તો આપણે હવે જવાનું હોય કોમે ને ઘણા સમય પછી અમારા એક કારીગર રિટર્ન આવ્યા, હરેશભાઈ, જે હમણાંથી આવતા નતા પણ આજે એ રહ્યા હંગાત આવી ગયા. તો આજે બ્લોગમાં જોડાઈ રહેજો, બહુ મજા આવશે ને બ્લોગ ફૂલ જોજો ને સપોર્ટ કરજો ગાઈસ. તો લેડો હવે મળીએ. તો ગાઈસ, અમે અમારો કાળો ઘોડો ઊભી રાખ ઊભો રાખ્યો ચમકે અમારે થોડો સામાન લેવાનું હોય અંબિકા મશીનરી, જે બુલેટના સ્ટન આવી ને એનું લેવા માટે કારીગર જેવા તો સામાન લઈ આવી રહ્યો. તો આપણે પછી સામાન બામાન લઈને પછી જઈએ સાઈડ ઉપર. તો ગાઈસ, હાઈવે ઉપર ચડીએ એટલે અમારો કાળો ઘોડો કોઈને ના ગોઠા. જોઈ લો, ખાલી ટોપે ટોપ જ હેડા. તો પહોંચી જઈએ ગાઈસ અમન એપોલો. તો આપણે હવે ગેટે જઈએ, એન્ટ્રી પડાવીએ. સિક્યોરિટી વાળાએ રોક્યા હો. તો આપણે એકણ એન્ટ્રી પડશે. તો ગેટ ઇકન સામાન આપણે ઉતારી દીધો ને આપણો હવે કાળો ઘોડો લાગશે પાર્કિંગમાં. તો કારીગર લઈને જોઈ. તો આપણે જે કંપનીના અંદર જે સામાન લાવવાનું હોય ને, પ્લમ્બરનો, core cutting મશીનને, તો એના માટે કારીગર લારી લેવા જેવો. આ છે નેની ક્રેન જે કારીગર લઈને આવી, જોઈ લો.
તો ગાઈસ, અમે હવે ગયા કંપનીમાં.
આવી ગયા
હો,
અમનમાં આવી ગયા બૂમ પડાવવા.
સોશિયલ મીડિયામાં જાય.
તો ગાઈસ, મશીન માટે જે પોણી જુઓ ને, એ પોણી ભરવા આવીએ. જુગાડ કર્યો દેશી.
હા ભાઈ, બોલ બોલ લેતા આવું. ભલે તો.
તો ગાઈસ, અમે હવે ખાવા બેસીએ છે કે અમને લાગી હતી ભૂખ, એટલે અડધો કલાક તો ખાલી આ કંપનીમાં ને કેન્ટીન હોકત જ થઈ ગયો અમને. તે ચોથા માળે હે. આ તમે કાચના પેલી સાઈડ જોઈ લો ખાલી, કેટલી અંતર કેન્ટીન એ. આપણા મોજીલા મજૂર હરેશભાઈ આજે આપણા અંગાત ખાવા બે કારીગરે બેસી જઈએ ના, આપણે હવે બેસી જઈએ. હેમલેટ પહેરી પહેરી તો માથાના બાલે બગડી ગયા ગાઈસ. ના જોઈ લો આ કેન્ટીન.
હરેશલાલ ખાવા બે જો. હું લાયા હતા હરેશલાલ?
બટાકાનું શાક, ઘઉંની રોટલી અને છાશ.
હમ બસ. તમે એવું લાયા હતા?
ભેડા શાક.
બેડાનું. જો ગાઈસ, જે ચોથામાં આવ્યા તો ખાવા આવીએ અમે. જો કેટલું નેચું હો.
તો ગાઈસ, અમે કેન્ટીનમાં ખાઈને આવ્યા ને અમારી હવે રિસર્ચ પૂરી થઈ ગઈ. તો આપણે આપણે આવી જઈએ કોમ જો કરવાનું તો બાર હોલ પાડી દીધા, હજી બીજા બાર બાકી છે. તે આપણે હવે કોમ ચાલુ કરી નાખીએ. આપણું અવાજ બહુ આવતો એટલે વિડીયો ઉતારવાનું કોઈ એટલી બધી અરખાઈ નહીં આવી, પણ આ જો આ core cutting. તો ગાઈસ, અમે જે કંપનીમાં કોમ કરવા આવ્યા હતા એ બધું કોમ અમે પૂરું નાખ્યું. છવ્વીસે છવ્વીસ ખાડા કરી નાખ્યા core cutting મશીન. પણ અમે વધારે વિડીયો ના ઉતારીએ કે ચમ કે અવાજ એટલો આવતો હતો ને વધારે પરમિશન નથી. તો ગાઈસ, અમારું કોમ હવે કમ્પ્લીટ થઈ ગયું. કારીગર વાઇપર મારે, આવું તો ઘેરે નહીં મારતા છે આજે. તો છવ્વીસ ખાડા કરી નાખ્યા, પેલા મશીનથી કર્યા છવ્વીસે છવ્વીસ. આમાં આયર્યું મશીન સેટ કરવાનું આ પડ્યું ને એના માટે સ્પેશિયલ ખાડા કર્યા ના. હરેશભાઈ કરી વાયર સાફ, કે થોડો પોણી વાળો થયો એટલે કાપાથી સાફ કરી. તો ગાઈસ, આ કોર કટિંગ મશીનથી આરસીસી કટિંગ કર્યું. જે આ ખાડા રહે ને એરા બધાના કોર કટિંગ એનાથી કર્યા ના આવું નીકળ્યા કમ્પ્લીટ. છ ઇંચનું પોણું હતું, છ ના ખાડા કંપનીએ કીધા હતા, છ નું કરી આલી કોર કટિંગ. એક પેલું મશીન, એક નવું મશીન આવ્યું, એક્સ્ટ્રા મશીન લાવ્યા હતા કે જો પેલું બગડી જાય તો આનાથી કોમ ચલાવી લઈએ, એટલે ઘેર ના જવું પડે.
તો ગાઈસ, અમે કામ પતાવીને હેડે હવે. હવે જઈશું રિક્ષા દરે.
તો અમે અમારો સામાન લઈને હવે હેડે આવીએ ઘર બાજુ. જોઈ લો ખાલી, કંપનીમાં લાગ્યો કંપની કે પ્લમ્બરનું કામ કરીએ કે કંપનીમાં નોકરી કરીએ એ જ ખબર નહીં પડતી. તો ગાઈસ, અમે આવી ગયા કંપનીના બહાર ને અમે અમારા કાળા ઘોડામાં બેસી ગયા અને અમારો સામાન બધો મૂકી દીધો. અમે હવે હેડે આવીએ ઘર બાજુ. તો આજનો બ્લોગ આપણે આટલે પૂરો કરીએ છીએ. મળીએ હવે કાલ નવા વિડીયો અંગાત. જય માતાજી.